જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે ભોજા ભગતની એક વાણી છે, એક ચાબકો માર્યો છે, જ્ઞાનનો ચાબકો માર્યો છે. કોને માર્યો છે? જે વિષય વાસનાઓમાં રચ્યા પચ્યા રહે છે ને એને કહે છે, મૂર્ખો મોહને ઘોડે ચડે રે, માથે કાળ નગારા ગળે રે. હરિજન હોય તેની હાંસી કરે, જીવ અવળું બોલી લડે. એકલો હોય તોય અભાગ્યો, નવગ્રહની ઘોડે નડે. મૂર્ખો મતલબ મિત્રો, જે મનમુખી છે, પોતાના મનમાં આવે એ જ બોલતો હોય છે કે ના હું જ સાચો, બાકી જગત ખોટું, હું જ મોટો જ્ઞાની, બાકી બધા અજ્ઞાની. એ મોહને ઘોડે ચડે, કારણ કે એ મોહમાં આંધળો થઈ ગયો છે, મોહના ઘોડા ઉપર ચડી ગયો છે અને માયાની લગામ એના હાથમાં આવી ગઈ છે, એટલે માયામાં ભટક્યા કરે છે. માથે કાળ નગારા ગળે. હવે એને ખબર નથી કે માથે કાળના નગારા ઢોલ વાગી રહ્યા છે કાળના, એ કાળ ખેંચીને લઈ જશે, ક્યારે આવે, અચાનક ઉપાડી લેશે. કાળના એની માથે નગારા વાગી રહ્યા છે. તો મિત્રો, આવા મૂર્ખા જે મોહને ઘોડે ચડીને રખડતા હોય એનો ભરોસો ન કરાય મિત્રો. હરિજન હોય તેની હાંસી કરે, જીવ અવળું બોલી લડે. હવે હરિજન હોય મિત્રો, હરિ મતલબ પરમાત્મા, જન મતલબ તેના ભક્તો, તેના માણસો. પરમાત્માના ભક્તિ કરનાર જે હરિજન છે હોય તેની હાંસી કરે, સંતોની હાંસી કરે, સંતોની મજાક મસ્તી કરે, સંતોની ઠેકડી ઉડાડે. હે, જીવ અવળું બોલી લડે. હવે એ જીવ દશામાં રહેનારો મૂર્ખ વ્યક્તિ, મોહ માયામાં રહેનારો, એ અવળું બોલી લડે. કોઈ સાચી વાત કરે તો કે નહીં, તારું ખોટું છે, મારું સાચું, એમ અવળું જ બોલવાનું, જેનું અવળું જ બોલવાનું. હે, જેના જીવનમાં ઉલટું જ બોલવાનું છે, બીજાને પાડવાના જ ધંધા છે, અવળું જ બોલીને જેને લડાઈ જ કરવી છે, જેને યુદ્ધ જ કરવું છે, એવાને મૂર્ખ કીધા છે. એ સહમતિ ન દર્શાવે, એ તો વિરોધ જ કરે. એકલો હોય તોય અભાગ્યો નવગ્રહની હે ઘોડે નડે. મતલબ એ અભાગ્યો એકલો હોય, અભાગ્યો જેના ભાગ્યમાં ભક્તિ છે નહીં, એ એકલો હોય ને તોય નવગ્રહની ઘોડે નડે. જેમ નવગ્રહ નડે છે એની જેમ જ આ પણ નડે છે, એકલો હોય તોય. નથી ઘણા લોકો કહેતા કે તમને ફલાણો ગ્રહ નડે છે ને ઢીકણો ગ્રહ નડે છે. જો કે ગ્રહો કોઈને નડતા નથી, પણ આ જીવ તો અભાગ્યો નડે. ગ્રહ નડતા હોય કે નથી નડતા એ તો મને ખબર નથી, પણ આ એકલો હોય તોય અભાગ્યો એ જરૂર નડે. કારણ કે જેની પાસે પાળવાના જ ધંધા છે એ તો બધાને નડે. હરિજનની પણ હાસીને ઠેકડીને મસ્તી મજાક કરતા હોય, સાચા સંતોની પણ કરતા હોય, ભગવાનોની પણ કરતા હોય, દેવી દેવતાઓની પણ કરતા હોય. તો આ તો અભાગ્યો જીવ છે, 84ના ચક્કરવાળો છે, આ જન્મ મરણના ચક્કરમાં ફસાયેલો છે. પરતરિયા શું પ્રીતિ કરું એવા ઘાટ ખોટા ઘડે. ભોગ દેખીને જીવ થાય બુરાયો, જેમ પતંગ દીપકમાં પડે. પરતરિયા, પરતરિયા મતલબ મિત્રો પરત મતલબ પાછું આવવું, રિયા મતલબ જન્મમરણના ચક્કરમાં રિયા. પરત રિયા એટલે પાછા જન્મે ને મરે, જન્મે ને મરે. શું પ્રીતિ કરવું એવા સાથે, શું પ્રીત કરવી એવા સાથે, શું પ્રેમ કરવો, એના રંગે શું રંગાવવું? એ તો જાય 84માં, આપણને સાથે સાથે લઈ જાય. એવા ઘાટ ખોટા ઘડે. એ તો મનમાં આવે એવા ઘાટ ઘડી ઘડી, ખોટા ઘાટ ઘડી ઘડી અને લોકોને ફસાવે. આમ કરશો તો આમ થશે ને આમ કરશો તો આમ થશે ને ખોટા ઘાટ ઘડે. એમ ઘાટ મતલબ વિચારો, વિચારો દ્વારા ખોટા ઘાટ ઘડે કે ભાઈ તમે આ રસ્તે ચાલો તો આમ થશે, આ રસ્તે ચાલો તો આમ થશે. ખોટા અટવાડીને મૂકી દે બધાને. પરતરિયા જે તરિયા વગરનું, જે તરી તો શકવાનું નથી, એવાથી શું પ્રીત કરવાની? જે મોહમાયામાં વિષય વાસનામાં ફસાયેલો એવાથી એવા ઘાટ ખોટા ઘડે. એ તો ખોટા ઘાટ ઘડે છે, જગતને ફસાવાના ધંધા છે.
ભોગ દેખી જીવ થાય ભૂરાયો. ભોગ કે પણ જોવે ને, શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ, હે કામ ક્રોધ લોભ મદ મોહ, તારું મારું છલ કપટ ઈર્ષા નિંદા વાદ વિવાદ, આવા ભોગો, એ ભોગો દેખીને જીવ થાય ભૂરાયો. જીવ મતલબ વિષય વાસનામાં ફસાયેલા જીવ કીધો, એ થાય ભૂરાયો, ભૂરાટો થાય કે જલ્દી આને ભોગવી લઉં. જે પતંગ દીપકમાં પડે, જેવી રીતે પતંગિયું મિત્રો એ રૂપ નામના ભોગને ભોગવવા માટે જાય છે અને એ જ દીવડામાં હળગી હળગીને ન્યા ન્યા ફરી ફરીને એ મૃત્યુ પામે છે. કારણ કે પતંગિયામાં રૂપ નામનો ભોગ હોય છે, રૂપ નામનો વિષય હોય છે, તો એ રૂપમાં ને રૂપમાં એ જ ભોગને ભોગવવામાં મૃત્યુ પામે છે આ મોહમાયામાં રહેનારા. ત્રણેય અવસ્થા ગઈ તૃષ્ણામાં, પછી કાળે કીધો કડે. ત્રણેય અવસ્થા, બાલ્ય અવસ્થા, કિશોરાવસ્થા, મતલબ કિશોરાવસ્થા કયો બાલ્ય અવસ્થા કયો, કિશોરાવસ્થા, યુવાવસ્થા અને વૃદ્ધાવસ્થા, આ ત્રણે ત્રણ અવસ્થા જે એની આવી શરીરની એ ગઈ તૃષ્ણામાં, આશા અપેક્ષા ઈચ્છાઓમાં, આમ કરી લઉં તેમ કરી લઉં, ફલાણું કરી લઉં, ઓલું કરી લઉં, એ તૃષ્ણામાં જ ભટકતો ફરે. જેમ હરણ શબ્દના તૃષ્ણામાં ભટકતું હોય છે એમ. કારણ કે હરણમાં એ જે શબ્દ છે પરમાત્મા રૂપી શબ્દ ન સમજતા, એ વિષયનો શબ્દ છે એ. એમ તૃષ્ણામાં જ, ઈચ્છાઓમાં જ, હે ત્રણે ત્રણ અવસ્થા ખોઈ નાખી. આમ કરી લઉં તેમ કરી લઉં ફલાણું કરી લઉં. યુવા અવસ્થામાં આવ્યો, લગ્ન થયા, નારીની તૃષ્ણા વધી, બાળકો થયા, બાળકોમાં તૃષ્ણા ગઈ, એના બાળકો થયા એમાં તૃષ્ણા ગઈ. આમ તૃષ્ણામાં તૃષ્ણામાં હે કિશોરાવસ્થા, યુવાવસ્થા અને વૃદ્ધાવસ્થા, ત્રણે ત્રણ આ અવસ્થાઓ ઈચ્છા આશા અપેક્ષાની તૃષ્ણામાં જ ગઈ, કાઢી નાખી. પછી કાળે કીધો કડે, પછી છેલ્લે મરી ગયો. એટલે કાળ જેને સમય કહીશી, હે જેને આપણે યમરાજા પણ કહીશી, જમરાજા પણ કહીશી, એને કીધો કડે. પછી હું નથી કહેતા કે એને તેલની ઉકળતી કડાઈમાં નાખીને તરે, એને પછી કાળે કીધો કડે, તેલની કડાઈમાં નાખીને તર્યો. તેલની કડાઈ કઈ ઉપર તો કોઈ જોઈ છે કે નથી, છે કે નથી કોને ખબર, પણ આ 84ની કડાઈ, જન્મવું મરવું 84 લાખની જે કડાઈમાં છે ને એમાં એને એ તળે. કૂતરામાંથી મીંદડામાં, મીંદડામાંથી ગધેડામાં, ગધેડામાંથી ભૂંડમાં, આમાં એ જીવ તળાતો રહીએ વિષય વાસનાઓમાં.
હે, આ દુઃખના અનેક તેલરૂપી કડામાં એ તળાય જન્મો જન્મ. વાહ. ભોજો ભગત કહે ભજન કર્યા વિના જમના જોડા જડે. ભોજા ભગત કહી રહ્યા છે કે પરમાત્માનું ભજન કર્યા વિના જમના જોડા જડે. જમ એના જોડા જડે. જોડા મતલબ મારે મને ધોકાવતા ધોકાવતા લઈ જાય, આ જમના જોડા જડે એને. તો મિત્રો ભોજા ભગત કહે છે કે ભજન કરો, ભજન કર્યા વિના જમના જોડા મળશે, નકર માર મળશે મોટો મૃગદંડનો. તો ભજન કરો, ભક્તિ કરો, અગર ભક્તિ કર્યા વગર ગયા ચોરાસીમાં. મનુષ્ય જન્મ પ્રાપ્ત થયો છે, મોંઘો છે. તો આ મનુષ્ય જન્મની અંદર પહેલાં તો સાચા એક દેહધારી સદગુરુ મળવા પડે, પણ આ યુગની અંદર સાચા દેહધારી સદગુરુ મળવા અતિ કઠિન છે મિત્રો. કારણ કે સાચા સદગુરુ જે છે તે શાંતિથી બેઠા છે, દેખાતા નથી, અને દેખાય છે, વિચરણ કરી રહ્યા છે, તો મિત્રો સમજી લેજો એ ધર્મના નામે ધંધાવાળા છે. બાકી સાચા સદગુરુ એ શિષ્ય ગોતવા નથી જતા, શિષ્ય એને પાસે ગોતતા ગોતતા આવે છે. ઘણીવાર કહું છું ને કે દીપક પતંગિયાને ગોતવા ન જાય, પતંગિયા દીપકને ગોતવા આવે, એના જેવું છે. કારણ કે ભજન તો કરવું જ જોઈએ, પણ સાચા સદગુરુ મળે તો એ સાચા સદગુરુ મળી જાય તો જ મિત્રો આપણા જીવનમાં ભક્તિ આવે. પણ અત્યારના યુગમાં તો સંતોની વાણી છે કે સાચા જતી સતી સંતાણા જગતમાં પાખંડવાળા પૂજાણા. હવે સાચા જતી સતી સંતાણા મતલબ નારીને અહીંયા સતી પણ કહેવી છે કે જે સાચા જતી અને સતી દેહધારી નારી જે ભક્તિ ભજન કરે છે, સાચી સતી નારી છે. અને જતી આ પુરુષ વિશે પણ ઈશારો છે, એ સંતાઈ ગયા, અત્યારે છાનું મુના ચૂપચાપ બેઠા છે. અને જગતમાં પાખંડવાળા પૂજાણા, પાખંડી તો એટલા પૂજાવા લાગ્યા છે, હદ બહારની વાત. હું ઘણા ઓડિયોમાં કહું છું કે મિત્રો જે પૂજાવાની આશા રાખે છે એ સંત નથી, સંત છે તેને પૂજાવાની કોઈ જરૂરત નથી. આ નોટ કરજો.
હવે સાચા જતી સતી મતલબ સતી એ સુરતા છે અને જતી એ શબ્દ છે. એવા સુરતાનો શબ્દનો યોગ કરનારા વ્યક્તિ ઓછા મળે છે મિત્રો. કારણ કે આપણે બોલીએ છીએ સુરત શબ્દ યોગ, પણ યોગ આપણે ક્યાં કરીએ છીએ? જો યોગ એટલે જોડાવવું, તો આપણે આપણી સુરતાને કઈ જગ્યાએ જોડી છીએ તો વિચાર તો કરો, એ શબ્દ સાથે જોડી છે કે અન્ય કોઈ બીજી જગ્યાએ જોડી છે એ જરાક નોટ કરજો. હું ઘણી વાર નથી કહેતો કે મનને સ્થિર કરી દો શ્વાસોશ્વાસની ક્રિયામાં, સીધો શબ્દ પ્રગટ થાય, કોઈ વાયા નહીં, કાંઈ નહીં, સીધું જ તમારું મનને જોડો શ્વાસોશ્વાસની ક્રિયામાં. ચાલતા પ્રાણવાયુ ઉપર ધ્યાન ધરો, જેમાં એક સોહમ શબ્દ ગાજી રહ્યો છે. અંદર શ્વાસ લ્યો એટલે સો, બહાર ગયો એટલે હમ, સીધો જ શબ્દ, અન્ય કોઈ વાયા નહીં, કોઈ માધ્યમ નહીં, બીજે ક્યાંય ધ્યાન ધરવાની જરૂર નહીં, સીધા શ્વાસમાં ધ્યાન ધરો અને મન સ્થિર થઈ ગયું એટલે સીધો શબ્દ પ્રગટ થઈ જાય, ડાયરેક્ટ શબ્દ પ્રગટ થઈ જાય. તો ફેરવા સંગત સુના કરે, ફેરવા પથ્થર ફરે. તો મિત્રો સંગત એવા નહીં કરજો જે તમને સાચી રાહ બતાવે, ભક્તિનો માર્ગ સાચો બતાવે, એવાની સંગત કરજો મિત્રો. કારણ કે સંગત સુના કરે, ફેરવા પથ્થર ફરે. હવે સંગત મિત્રો, સંતની તમે સંગત કરી લ્યો, સાચા સંતની, તો એ બધું કરી શકે, તમને ફેરવા પથ્થર ફરે. જેમ પથ્થર હોય જડશે, એક પથ્થર એક જગ્યાએ પડ્યો છે, તમે એને ઉઠાવીને બીજી જગ્યાએ મૂકી દો, એ આ સ્વયં તમે ચેતનને ફેરવ્યો પથ્થર, કારણ કે ચેતન એ જડરૂપી પથ્થરને, જોકે જડમાંય પરમાત્મા તો છે જ, પણ એને તમે ઉઠાવીને બીજે મૂકી દો એટલે સંગત શું ના કરે, ફેરવા પથ્થર ફરે. કારણ કે પથ્થરના સંગતમાં તમે આવ્યા તો તમે એ પથ્થરને ફેરવી નાખો કે અહીંયા નડે અહીં બીજે મૂકી દો. તો એવી જ રીતના મિત્રો સંગત શું ના કરે, ફેરવા પથ્થર ફરે. માતા તોરલ જેસલને મળે છે, જેસલ એક પથ્થર સમાન જ હતા અને માતા તોરલની સંગતમાં આવ્યા તો પથ્થર સમાન હે જેસલ પણ ફરી ગયા, ફરી ગયા કે નહીં? તમે ચોરનો સંગ કરો તો એના જેવા થાવ, પાખંડીનો સંગ કરો તો એના જેવા થાવ, વેપારીનો સંગ કરો તો વેપારી બનો, જુગારીયાનો સંગ કરો તો જુગારી બનો, દારૂડિયાનો સંગ કરો તો દારૂડિયા બનો. હે તો જેવા તમે સંગત કરો છો એના રંગે તમે રંગાઈ જાઓ છો. તો સંગત શું ના કરે, ફેરવા પથ્થર ફરે. જો તમે સંતની સંગત કરશો તો તમારું જીવન આખું ફેરવી નાખશે. જો તમે ખોટા વ્યક્તિની સંગત કરશો તો તમારું જીવન આખું બગાડી પણ નાખશે. તો સંગત દ્વારા જ મિત્રો આ બધું થાય. હવે સંગત કેવાની કરવી ને કેવાની ન કરવી એ આપણા ઉપર આધાર છે.
કારણ કે સંગત દ્વારા જ મિત્રો આ બધું થાય છે. સંગત શું ના કરે ફેરવા પથ્થર ફરે. તો સંગત કરતાં પહેલાં ખૂબ વિચારવાનું છે મિત્રો, નકર જીવન બરબાદ થઈ જાય. હે તો સંગત જ છે જે છે એ. તો સંગત સંતની કરાય, પણ સંત ખરા અર્થમાં હોવા જોઈએ. ખરા અર્થમાં સંત હોવા જોઈએ જેના જીવનમાં સત્યનું આચરણ છે, બોલ બચન નથી, 52 અક્ષરી બકવાસ નથી, એવા સાચા સંત મળવા પડે જેના જીવનમાં સત્યનું આચરણ છે. બાકી વાતો તો લોકો કરે જ છે, પણ વાણી વર્તન જુદા જ્યાં ધર્મ નહીં પાખંડ ત્યાં. વાણી બોલે બીજી અને વર્તન જુદું, એને શું કરવું? એ તો પાખંડ છે. પણ જે વાણી બોલે એ પ્રમાણે તેનું વર્તન હોવું જોઈએ. જે મુખમાંથી શબ્દો નીકળે તે જ પ્રમાણે એ વર્તતો હોય, તે જ પ્રમાણે આચરણમાં રહેતો હોય, તેને સાચા સંત કહેવાય. બાકી બોલે બીજું ને હાલે બીજું તો એ તો પાખંડ છે. તો એવાનો સંગ ન કરાય મિત્રો. તમે ખુદ સ્વયં સંગત કરીને જોઈ લેજો. કોઈ પણ સજ્જનના તમે સંગમાં આવો મિત્રો, તમારું જીવન પરિવર્તન થઈ જાય. અને દુર્જનના તમે સંગમાં આવો, તમારું જીવન ઝેર થઈ જાય. તમે જોઈ લેજો, તમે સંગત કરીને જોઈ લેજો. હે નુરજનનો સંગત કરજો, દુર્જનની સંગત કરજો, એટલે તમને ખબર પડી જશે. કારણ કે દુર્જન તમને પણ દુર્જન બનાવી દે, નુરીજન તમને પણ નુરીજન બનાવી દે. નુરીજન એટલે નૂર એટલે પ્રકાશ, પ્રકાશ એટલે જ્ઞાની. જ્ઞાની સંતના સંગતમાં તમે આવશો, તમને પણ જ્ઞાની બનાવી દેશે, મુક્તિનો માર્ગ બતાવી દેશે. દુર્જન એટલે અધર્મી, પાપી, ઢોંગી, પાખંડી, એની સંગતમાં આવશો, તમે એના જેવા જ થઈ જશો. એ જે એ બોલે એ જ તમે બોલવા લાગશો, જે કરે એ જ તમે કરવા લાગશો. કારણ કે સંગતથી જ આ બધું થાય છે. તો સંગત કહેવાની કરવી અને કહેવાની ન કરવી તેના ઉપર મિત્રો વિચાર કરજો. તો બોલો મિત્રો પ્રેમથી, સંત ભોજા ભગતની જય, સત્ય સનાતન ધર્મની જય.